મારી અમારા ઘરે પગલા કર્યા છે, મારી કંકુના કરજે.
ટીના
કોના કરજો હો માં.
એ મારી પંચો હોનો મજા. ભુવાજી
આમાં
એને ખૂબ ખમા લે, મારી પાલોદરના જારવાની જોગણીના ખૂબ ખમા કેવા ભઈલા.
ખમા
ખમા ખમા મારી
હા ભાઈ,
મારી, ખમા મારી જોગણી,
ખમા હો બાપા.
ગોડા આયેલો બેઠેલો પન્નમ ના જારવું તો મને ચોસઠ નો ઓળખીએ કુંડે ભાઈ.
હા હા, ખમા મારી
ખમા મારી જોગણીને
હા ભાઈ
ખમા.
ખમા મારી.
ભુવાજી, જેટલું બોલું છું એટલું કરજકમાં પૂરું ના કરું તો મારું નામ ચોસઠ નહીં લે ગોડા.
હા માં,
હું
ખમા મારી
ધન છે મારી, તારા
કહું છું?
ખમા હો માં ખમા.
હા એ વેરા ભુવાજી, તારા ઘેર આવીશું ભઈલા,
તેજને ધન છે માં. આમાં
આમાં
આમાં એ માં ધન છે.
તારું પોણી પીધી હોય છે ભઈલા,
ખમા મારી, ભૂલ ચૂક છે માફ કરજે માં,
આમાં
અને પોણીનો બદલો ના આલું તો મારું નામ ચોહટ નહીં લે.
રક્ષા કરજે.
હું કહું છું હવે
અરે ખમા ખમા માં,
ખમા ખમા મારી ખમા.
ભુવાજી, ઘેર હું રોડ છે એ તો હું જોગણી જ જોણું છું લે, મારા ભગવાન જોણી રહે છે લે કે હું રોડ પડી છે.
આમાં
હું કહું છું? હા કાળા માથાનો મોણવી ભઈલા આજ માતા કરતો અગણ નીકળી ગયો છે લે ગોડા.
બરાબરમાં.
હું કહું છું? હા પણ બરોબર ભુવાજી, તારે ઘેર ખૂબ ખમા મજા થતી હશે છે લે ભઈલા. હું કહું છું?
આમાં હા હા.
હા અને તારી ચામુંડ ભારેલી હશે ભઈલા. હા અને તારી ચામુંડ કોઈ દાડો ખોટું ના થવા દેતી હોય ભાઈ.
જય મારી માં.
હું કહું છું તો ભુવાજી, એ આ પડતું વેન બને એમાં મારા આઠ કન બનો ભયા.
આમાં
ખમા મારી છે માં, ધન છે મારી માં,
છે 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 માં,
હા
તારા તેજને છે માં.
છે માં હો.
એ જેવું જેવું ભારતીય છું ભઈલા, એવું એવું ના બતાવો ભુવાજી, મને ચોસઠ નો ઓળખ છે કુંડ લ્યા.
આમાં
હું કહું છું
આમાં
ખમા ખમા મારી.
ભુવાજી, તારી માતા ખૂબ હવરી હશે લ્યા, તારા પ્રત્યે તારા દીકરો પ્રત્યે લે ગોડા.
આમાં
હું કહું છું તો તું બોલું એ કલમ બને ગોડા,
આમાં હા, સોલ કરો માં.
વેન બને વધાવો બને ગોડા.
વધાવો વેણ થાય ને,
હા એ ભાઈ જયેશ લે, મારો ભગવાન રોમ બનાવતો હશે ને ખૂબ મજા બનાવતો હશે.
વેણ થાય માં.
હા
જય મારી માં.
ખમા મારી, ધન છે મારી, તારા તેજને મજા મજા.
બારોબારનું વેન બન્યું છે જયેશ, બાર કનનું વેન બન્યું છે ભઈલા.
હા માં. સ માં.
આમાં
ભુવાજી માતાઓ ખૂબ હવરી છે લે ભઈલા,
આમાં
આમાં
પણ આ ઘરમાં આવીને હું હાલત આવી છે તો હું જોગણી જ જોવાનું છું લે.
આમાં
હા ભાઈ, આ ઘર રાખ્યું ને ઘરમાં આવીને હું હાલત થઈ છે તો હું પાલોદરના જારવોની જોગણી જોવાનું છું ભાઈ.
આમાં
હશે માં.
હા મહેમાન, છોકરોનો વખો અત્યારથી નહીં લે, તમારા ગૈરોની પેઢીથી વખો હેડ્યો આવ્યો છે લે.
આમાં
હા અત્યારથી નહીં, ત્રીજી ચોથી પેઢી વખો હેડ્યો આવ્યો છે ભુવાજી.
સાચું માં.
હા કુંખ સુધરવામાં પહેલા ઘણો વર્ષો વીતી જાય છે લે.
સાચું સાચું માં,
હું કહું પણ બરોબર હું પાલોદરના જારવોની જોગણી જે બોલાવતી હોય છું ભઈલા, આન કોક તંખલા જેવું દુઃખ હશે ભાઈ, વડવાનો જબરો કજ્યો હશે બરોબર, કોક વડવો તમારી માતા કોક પૂજવા લાવ્યો એટલે ચોલ્લ પિયાલા.
આમાં આમાં
હું કહું છું?
આમાં સાચું
સાચું સાચું માં.
હા ભાઈ, આન ચોલ્લ પિયાલા માતા લાવ્યો છે, કઈ લાવ્યો તો મેલરી લાવ્યો તો કે
સાચું સાચું માં.
હા માં, મેલડી મેલડી માં સાચું
હા મેલડી સાચું સાચું માં.
એ વેરા એવું ગોડી માતા છું લે ભાઈ શેભાવાળો.
ખમા મારી.
જગતમાં તને હું ખબર પડે કોઈક માતા રમવા આવી સાત ઘેર, હું કહું છું. પણ બરોબર મહેમાન બોલું એટલું ના બનાવું તો મારું નામ ચોસઠ નહીં લે ભાઈ, હું કહું
ખમા
ખમા માં
છું.
ખમા માળી.
જોગણી ખમા.
હા, તૈન ભાઈ છો લે, તૈન ભાઈ એક માના મણિકા તૈન રહેશો તો કરજકમાં કોઈ દારો પહેલા તમારે કે ખાધી ખૂટશે નહીં લે, તિજોરી કોઈ દારો કાટ નહીં આવે મહેમાન.
ખમા માં.
હશે માળી ખમા ખમા.
હા બુઆજી, આ ચોલ્લો પિયાલા મેલરી લાયા છો ભાઈ, પણ મેલરી આપણું ટોપું ચમ ના હોપરે લે પેલા.
આમાં.
હ બરોબર ઘણું રાજ કરાવ્યું લે માતા હોય, હું કહું છું પેલા.
આમાં
હા
હા માં, ઘણું રાજ કરે.
હા.
પણ આ ઘરમાં હું વખો છે ને કઈ માતાનું દુઃખ છે તો હું ચોસઠ જોવાનું છું, મારા ભગવાન જોવાનું છે ભાઈ. આ ઘરમાં આવીને તું સારું લુગડું નહીં જોયું, મને જોગણી દેખાય છે એટલે હું કહું છું.
આમાં.
હા ભાઈ, આવા મારા ભગવાનના રોમ કહે છે ભાઈ, છોકરા નોકરીઓ લગાવી છે, કોઈ વકીલનું કરતો હોય છે, દુનિયાનું કરતો હોય છે એટલે હું કહું છું. હા
આમાં.
બધા ભણેલા છે માં ત્રણે ત્રણ.
હા હા ને બરોબર મારે જોગણીને સધીને મેલરીને આલવું હોય છે ભઈલા.
હશે.
લે બરોબર તારો છોકરો બરોબર ભણતરમાં અગાર છે લે, હું કહું છું.
આમાં.
અન બરોબર ગોડા બે મહિના થયા ત્રણ મહિના થયા પૈના?
મહિના બે મહિના જેવું થયું.
હમ.
હા ભાઈ, એ વેરા એ સરકારી નોકરી જોતી હશે લ્યા.
બે મહિના જેવું થયું.
આમાં.
હા માં, સરકારની તો મહેનત કરે છે.
હા હા ભાઈ, અન બરોબર હું ગોડી માતા ભારતીય છું, મારા ભગવાનના રોમ પાડતા હશે લે, હું કહું છું.
આમાં. હમ.
અન તારી મેલરી બોલવા દેતી હશે ભઈલા,
હા માં.
આમાં.
તારું ચોરાશી ખાતું જોરાવર છે ભુવાજી, હું કહું છું.
આમાં. સાચું વાત.
પણ આગળના મેલરી મને કહેવા દેતી હશે ભઈલા, તો કરજકમાં છોકરાને નોકરી ના મારું નામ માતા નહીં કીના વેન જ પડવું જોઈએ હો ભાઈ.
હા.
છે માં મેં છે માં.
હા એ ને જ કલમ મારા આઠ જ બનવા જોઈએ, નવ ના થવા જોઈએ ભઈલા, હું કહું છું.
હા છે છે આઠ છે માં.
શેમાં છે?
છે માં, મહેનત કરજો જો.
હા પછી
હા માં.
ભુવાજી હું દુઃખ આવ્યું છે તો હું માતા જોવાનું છું લે ભાઈ.
આમાં. હા.
અખતભાઈ.